રૂમમાં છાંટી દે તો ઓલું ફાયદા બાયદા હોય ને તો ન આવે.
સુગંધ આવે ઈ. ફાયદા ફાયદા. એટલે એ ખોલીને ચાટવાનું નથી કઈ.
સુઈ જાવ થોડીક વાર.
કેવો લાગે છે?
દેખાય આમાં નીચેથી.
મજૂર મજૂર અમારો.
ડબલ મહેનત કરાવે, બાસ્કેટ બહાર લઈ જાય, ટ્રોલી બહાર.
તો કેમ છે, મજામાં? તો હવે અમે આવ્યા ડી માર્ટે. ડી માર્ટે આજે તમને બતાડું છું. ડી માર્ટે શોપિંગ કરવા આવ્યા. અમારા શૈલેષભાઈને કપડાં લેવા આવ્યા અને આ ડી માર્ટ આ પહોંચી ગયા ડી માર્ટ. આ અમારો શૈલેષ. ઓહો, બાસ્કેટ લીધું હો ભાઈ, બાસ્કેટ લીધું હો.
હાલો હાલો, શોપિંગ કરી નાખીએ. ગાડી ગાડી ભરી લેવું સાથે.
હું ભરું છું તારે
અરે બિસ્કીટ જ નથી વાપરી લેવા. ક્યાં ખાવા
બિસ્કિટ લેવા? બિસ્કિટ
લેવાનું અહીંયા રહ્યું છે. 76 રૂપિયા હવે નાખી લીધું.
લેવા દે, આપણી ઓકાત બહારનું હોય, ઓકાત બહારનું હમાતું નથી, જો હમાતું નથી.
વખત બહારની વાત નથી, ઊભું જવા દેવું જોઈએ. બીજા બિસ્કીટ ક્યાં લેવાના? લેવાનું છે બધું લઈ લઈએ પછી.
રેડ બુલ લેવું?
રેડ બુલ નથી લેવું, હેલ લેવું.
બધું છે આમાં, બધી વસ્તુ મળી જાય છે.
જેટ આવ્યા છે.
આ લઈ લે, કપડાને ધોવાનું. બહુ ખરીદી કરે છો શૈલેષભાઈ અમારે. આ જો એની આ જો ખાલી ટ્રોલી જો ભરાઈ ગઈ આખી. હવે હજી આના ઉપર હાથ મારે છે.
83 રૂપિયા.
87.50, 50 પૈસા ક્યાંથી કાઢવા? એટલે એ ખોલીને ચાટવાનું નથી કઈ. હા ભાઈ, ચાટી લે, કાંઈ નક્કી નહીં. બસ જોઈ લીધું હવે.
Nazir પાકીટ જ લઈ આવતા ભૂલી ગયો.
પાકેટ તો પેટીએમ નહીં હાલે.
એટલે તો એમાં આપણે સર્વર ડાઉન આવી છે તો
પાકેટ નહીં ક્યાં ભૂલી ગયો, બોલાઈ જાય કંઈક. આ બધી વસ્તુ મળી જાય જે આપણે લેવી હોય, A to Z બધી વસ્તુ. આમની વસ્તુ છે. હગીસ નહીં, પોકો પેન્સ નહીં. જો
સુઈ જાવ થોડીક વાર.
કેવો લાગે છે?
દેખાય આમાં નીચેથી. નથી સારું.
નથી યાર,
ઓરાઈ ગયું માફી.
લોકને તાળાને એ લેવું હોય તો અહીંયા તમે આવી શકો.
ડબલ્યુ એલ સંડાસનું.
ડબલ
હાલો રૂમમાં સાચી દે તો ઓલું ફાયદા ફાયદા હોય ને તો ન આવશે.
સુગંધ આવે ઈ. ફાયદા ફાયદા. શર્ટમાં છે હું ટી શર્ટમાં યાર? ભાઈ થાકી ગયો છે, પાણી પીએ છે.
પ્રોટીન વિનાનું પાણી લાગે અહીંયા.
કેવું પાણી?
ખરાબ છે.
કેવું
સારું છે, ઠીક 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 ઠીક.
કેવું પાણી? હા તો બૂટનો ખજાનો છે ભાઈ, બધે બાજુ બૂટ જ છે. અને આજી નથી ધરાણો અમારો. એટલે ડીમાર્ટ તો પૂરું જ નથી થતું.
સાલા ખતમ ही नहीं हो रहा.
આલા પાણીના શીશા પીસા પીવા હોય તો લેવાસ.
અમે થોડી
ત્યારથી ફરીએ ડીમાર્ટ પૂરું જ નથી થતું ભાઈ.
60 રૂપિયા સીસા, 30 60 રૂપિયા.
કેટલા? આના કરતાં આપણે જટાશંકર મફતમાં મળ્યું હતું, ખબર ને?
હા, એટલે મફતનો સીસો જટાશંકર જાવ જો પાછું બે વાર.
લે લે, આ યાર તારે ક્યાં કરવાની જરૂર હતી? લે જો તો
હા, જો આખો એમ
39 રૂપિયાની પ્લેટ, 20 રૂપિયાનું તો વડાપાવ આમાં નાખવું હોય, 39ની પ્લેટ. તવાન બવાન બધું છે,
રસોઈયો બનવાનો જ ને, ઓલો બ્લોચ રસોઈયો બનશે ને તેથી આવે.
નેપકિન, બ્લોચ રસોઈયો બનશે.
એ ખબર એક વખત ઓલું ઘર તો આવે
એ તો બધું બને ભાઈ, બ્લોચ એ બ્લોચ ઓલરાઉન્ડર, એ બધું હાલે.
બ્લોચ રસોઈયો બનશે તો હું એના તવો ગિફ્ટ કરી દઈશ. આવું
મજૂર મજૂર અમારો.
ડબલ મહેનત કરાવે, બાસ્કેટ બહાર લઈ જવાની, ટ્રોલી બહાર લઈ જવાની, એ વળી શું વળી.
જો જો હજી માન માન બહાર કાઢ્યો છે. આ બિલ જો, ફોર વ્હીલ લઈને જાય છે હવે.
અમે ફોર વ્હીલ લઈને જાય છીએ.
આ તો અમે પકડીને એને બહાર કાઢ્યો, બાકી આવતો જ નતો. મહેનત કરાવી કા સૈલા?
તો વસ્તુ જાજી નથી જોતો.
જાય છીએ.
આવી ગયો, અમે જઈએ છીએ બહાર.
vlog અમારો અહીંયા પૂરો થાય છે. ખરીદી કરીને કંટાળી ગયા, હવે જાય નોકરી ઉપર.